મોદી સાહેબ આવે ને ત્યારથી આશ્રમોના ડેવલપિંગ બહુ થાય છે. મોદી સાહેબ મોટા સાધુને ક્યાંક અનુદાન આપે છે.
મોદી સરકારે કોઈ પણ આશ્રમને અનુદાન આપ્યો એવો એકય દાખલો નથી. એક વાત હું તો ઈચ્છું છું કે જેલો ઓછી થવી જોઈએ અને આશ્રમો વધવા જોઈએ.
પરંતુ એક આશ્રમને બિઝનેસનું માધ્યમ બનાવી દીધું છે, એ પ્રોબ્લેમ છે મને.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ ધર્મના સાથે ચાલીને આ દેશને ઉદાહરણ આપ્યું છે.
ત્યારે ઇન્દિરા ગાંધીના ફોટા પણ અમે આશ્રમમાં જોયેલા. અમુક એણે પણ સનાતન માટે કામ કરેલા છે.
પણ એટલા જ માટે ને
ક્યાંક સાધુ જમીનની લેવેચ કરે છે એવું બહુ સૌરાષ્ટ્રમાં બને છે.
મારે નામ નથી લેવા, પણ તમે પણ જાણો છો ને આ દેશ પણ જાણે છે. રાવણ પણ સાધુના વસ્ત્રો પહેરીને ને સીતાનું હરણ કરવા આવ્યો હતો.
સંત બને ને 2 વર્ષમાં મહામંડલેશ્વર હોય છે.
જો પણ એના વિરોધના સૂર પણ ઉઠવાના ચાલુ થયા છે.
તીર્થ દર્શન કાર્યક્રમમાં સનાતન ધર્મને લગતી વાતો, ધર્મસત્તા અને રાજસત્તાની વાતો કરીએ કે બંને એકબીજાને પૂરક છે તેવી તમામ વાતો કરતા હોય છે. એવા સંતોને મળીએ છીએ કે ક્યાંક પ્રેરણારૂપી વાતો, ક્યાંક એ માર્મિક વાતો, આજની યુવા પેઢીને કંઈ સમજાતી ન હોય એવી વાતો સહજ ભાવે અને સરળતાથી આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે. મિત્રો, સ્ક્રીન ઉપર મારી ડાબી બાજુ નિહાળો છો Maheshgiri bapu, રાજનીતિ સાથે પણ જોડાયેલા છે. આમ તો બાપુ અનેક એવા પ્રશ્નો છે, રાજનીતિ અને ધર્મનીતિ બંને એકબીજાની પૂરક છે એવી વાતો અમે કરતા હોય છે. અમુક બાબતો એવી જાણવી છે, કારણ કે બધા સંતો પાસેથી બધા જવાબ નથી મળતા, એવું સ્વાભાવિક છે. બંને પૂરકતા કેટલી જરૂરી?
એક આપને કહું, એકાબીજાને પૂરક હોવું એ વાત બરાબર છે, પણ મારું થોડુંક વધારે આગળનું માનવું એમ છે કે કોઈ પણ નીતિ હોય એની પૃષ્ઠભૂમિ ધર્મ જ હોવું જોઈએ. જેના અંદર ધાર્મિક મૂલ્યો નથી એ પછી કોઈ પણ વ્યવસ્થા હોય, રાજકારણની વ્યવસ્થા હોય, વ્યવસાયની વ્યવસ્થા હોય, સમાજની વ્યવસ્થા હોય કે કોઈ પણ વ્યવસ્થા હોય, જો એની પૃષ્ઠભૂમિ ધર્મ નથી, એ મૂલ્ય નથી, ધાર્મિક મૂલ્યો, તો એ પછી વિનાશ તરફ જ લઈ જશે. જેમ કે વ્યવસાય છે, એના પૃષ્ઠભૂમિમાં જો ધર્મ નહીં હોય, ધાર્મિક મૂલ્યો નહીં હોય, તો માણસ વ્યવસાયના અંદર શોષણને જન્મ આપશે. ગરીબોનું શોષણ થાય, મારું જ ભલું થાય, બીજાનું જે થવું હોય થાય, મન ફાવે તેમ વ્યવસાયના, મન ફાવે તેમ પૈસા પડાવવાના, મન ફાવે તેવો નફો લેવાનો, તો આ કોઈ દિવસ ચાલશે નહીં.
હા,
એના અંદર એટલા જ માટે મૂલ્યો હોવા જરૂરી છે. તો ધર્મ પૃષ્ઠભૂમિ હોવી જોઈએ.
100%.
એવી જ રીતના રાજનીતિમાં પણ ધર્મ જ પૃષ્ઠભૂમિ હોવી જોઈએ હતી. અત્યારે ભલે હોય કે ન હોય, હવે નરેન્દ્ર મોદીજી આવ્યા પછી એ જોવા મળે છે, બાકી તો બહુ તકલીફવાળો સમય કાઢ્યો છે આ દેશે. તો ધર્મ એ રાજનીતિમાં પણ પૃષ્ઠભૂમિ એની હોવી જોઈએ, કેમ કે એ મૂલ્યો જો હશે તો અરાજકતાનો જન્મ નહીં થાય. એટલે કોઈ પણ વ્યવસ્થા હોય, સમાજ છે, તો એના અંદરથી પણ જો ધર્મ તમે કાઢી લેશો તો કેટલા દૂષણો વધી જશે જેની તમે કલ્પના પણ ન કરી શકો.
તો ધર્મ એ પૃષ્ઠભૂમિ છે. ધર્મના પૃષ્ઠભૂમિમાંથી જ કોઈ પણ વ્યવસ્થા છે એ સુફલામ સુજલામ રહી શકે છે, જો ધર્મ પૃષ્ઠભૂમિ હશે તો.
સાધુ પરંપરાની વાત લઈએ બાપુ, અનેકને અન્યાય થાય છે. અત્યારે સાધુ સમગ્ર એક પક્ષે થઈ ગયા છે, એટલે કે સત્તા પક્ષ સાથે તમામ સાધુ ભગવા બંને પક્ષે, આમ તો ભગવો થઈ ગયો, ભગવા સિવાય શું કરવું? હવે ક્યાંક લોકો નારાજ છે. માની લો કે કોઈ કોંગ્રેસનો નેતા આવ્યો, પગે લાગવા આવ્યા કોઈ આશ્રમમાં, તો એને પગે લાગવું છે ભગવાનને, સંતને પગે લાગવું છે, પરંતુ એ ગેટમાં પ્રવેશ કરતા જ મોદી સાહેબ સાથે એટલા ફોટા હોય છે ને હોલમાં, ને એ બહારથી નીકળી જાય.
નહીં તો એને સમજવું પડશે કે શા માટે આવું થયું. જે પક્ષ ધર્મને સાથે ચાલ્યો એ પક્ષને આ દેશે સ્વીકાર્યો. આ દેશના અંદરથી તમે ધર્મને અલગ કરી જ ન શકો. આ આખો ભારત દેશ જ ધર્મના પૃષ્ઠભૂમિ ઉપર ઊભો થયો છે. આ ભારત દેશમાં જેટલી જેટલી ક્રાંતિઓ ભૂતકાળમાં થઈ છે એ બધી ક્રાંતિઓનો જે કેન્દ્રબિંદુ તમે ગણશો તો એ ધર્મ જ હતો. દાખલા તરીકે તમે મહાભારતની ક્રાંતિ જુઓ, રામાયણની ક્રાંતિ જુઓ, પછી શીખ સંપ્રદાય જે છે એને ગુરુ ગોવિંદસિંહજીએ જે કર્યું, મહાત્મા ગાંધીએ પણ જ્યારે આ દેશના અંદર પરિવર્તન લાવવાનું વિચાર્યું તો ગોખલેજીએ એમને કીધું કે પહેલાં તમે પરિક્રમા કરો આ દેશની, પગે પગે ચાલો, તમને ખબર પડશે, તો દેશનો હાર્દ તમને સમજાશે. તો એમને જોયું કે સત્સંગ, અધ્યાત્મ આની વાતો કરીને લોકોને ભેગા કરી શકાય ને પછી એમને આઝાદી તરફ લઈ જઈ શકાય. એટલે જ રઘુપતિ રાઘવ રાજા રામન એ બધા ભજન કીર્તન કરી કરીને એમણે લોકોને જોડ્યા. તો જ્યારે જ્યારે આ દેશમાં કોઈ ક્રાંતિ આવી છે એ ભાવનાત્મક સ્તર ઉપર ક્રાંતિ આવી છે, ફક્ત વૈચારિક સ્તર ઉપર નથી આવી. તો ભાવનાત્મક સ્તર જે છે એના આંદોલન માટે તમને ધર્મને સાથે રાખવો જ પડે. તો જે દેશને આપણે ભોગવી રહ્યા છે, ભારત દેશને, ધર્મના સાથે જે પક્ષ આવ્યો એના સાથે આ દેશ સાથે ચાલ્યો.
હા.
તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ ધર્મના સાથે ચાલીને આ દેશને ઉદાહરણ આપ્યું છે. તમે આજે જો દરેક મંદિરોના અંદર જાય, ત્રિપુંડ લગાવે, ગંગા આરતી કરે, સાધના કરે, સંતોને સન્માન આપે, આ બધું આ દેશની કરોડરજ્જુ છે. તો એ જ્યારે લોકોએ જોયું તો દરેક સાધુ સંતો પણ એમની સાથે જોડાયા. તો કોંગ્રેસ જે છે એણે ધુતકાર્યા હતા, સંતોને અવગણ્યા હતા, હિન્દુ ધર્મને અવગણ્યો હતો, તો એના દુષ્પરિણામે આજે ભોગવી રહ્યા છે.
ના, અહીંયા કોંગ્રેસનો અન્યાય નહીં કરી બાપુ, થોડી વાત કરું. શરૂઆતમાં અમારી મીડિયામાં શરૂઆત હતી ત્યારે ઇન્દિરા ગાંધીના ફોટા પણ અમે આશ્રમમાં જોયેલા.
અમુક એણે પણ સનાતન માટે કામ કરેલા છે.
પણ એટલા જ માટે ને ઇન્દિરા ગાંધી જે હતી એ સાધુ સંતોને સન્માન આપતી હતી, પોતે રુદ્રાક્ષની માળા પહેરીને જતી હતી, મંદિરોમાં જતી હતી.
હા.
તો એટલા જ માટે તમે સંતોના સાથે એના ફોટા જોયા હશે. એના પછીનો જે કાળ આવ્યો એ આખો એવો કાળ હતો જેને ધુતકાર્યા, તો આજે દેશે એમને ધુતકારી દીધા એ પક્ષને પછી, તો એ સ્વાભાવિક છે.
અનેક લોકો કહેતા હોય છે, આ લોકોનો પ્રશ્ન બાપુ ખાસ મહત્વનો, ક્યાંક એવો માહોલ છે કે મોદી સાહેબ આ ધર્મ આશ્રમો મોટા સાધુને ક્યાંક અનુદાન આપે છે. આશ્રમો હમણાં મોદી સાહેબ આવે ને ત્યારથી આશ્રમોના ડેવલપિંગ બહુ થાય છે, જમીનનું વિસ્તરે છે. 5 વીઘા આશ્રમની જમીન હોય તો 10 વીઘા અત્યારે થઈ ગઈ, 7-8 વર્ષથી આપણે જોઈએ. આશ્રમોની જગ્યા જેટલા મોટા સાધુ છે એ બધે આશ્રમોની જગ્યા મોટી થતી જાય છે કે જે 40 વર્ષમાં નહોતી થઈ. મોદી સાહેબ આવ્યા એટલે 5 વીઘા હતી ત્યાં 10 વીઘા થઈ, 10 હતી ત્યાં 50 વીઘા થઈ. મોદી સાહેબ અનુદાન આપે છે કે જે પક્ષ સાથે સત્તા પક્ષના જે કાર્યકરો છે તેના તરફથી કંઈ મળે છે? આ મને સમજાતું.
જો ધર્મ વધશે તો એના કેન્દ્રો પણ વધશે. જેવો જેવો લોકો ધર્મને અનુપાલન કરશે તો એના કેન્દ્ર જોશે અને કેન્દ્ર વધશે જ. હું તો સારું જ માનું છું, જેટલા આશ્રમો વધશે, જેટલા ધ્યાન ધારણા ઉપાસનાના કેન્દ્રો વધશે, આ દેશ માટે સારું જ છે. કેમ કે તમે આધુનિકતાનો વિસ્તાર જ્યારે વધારો ત્યારે આધુનિકતાના વિસ્તાર સાથે તમારા મગજની શાંતિ, મનની શાંતિ એ અધ્યાત્મ જ આપી શકે છે ને અધ્યાત્મવાદ વધારવા માટે એના કેન્દ્રબિંદુ તરીકે આશ્રમો હોય છે, સાધુઓ સંતો હોય છે, જે સમાજને દિશા આપવાનું કામ કરતો હોય છે. તો એ વધે એમાં ખોટું કંઈ જ નથી. હું તો ઈચ્છું છું કે જેલો ઓછી થવી જોઈએ અને આશ્રમો વધવા જોઈએ.
આશ્રમો વધવા જોઈએ બાપુ, પરંતુ એક આશ્રમને બિઝનેસનું માધ્યમ બનાવી દીધું છે, એ પ્રોબ્લેમ છે મને. અમે તાજેતરમાં અનેક સમગ્ર ગુજરાતભરમાં ઇન્ટરવ્યૂ કરીએ, એવું લાગે કે આશ્રમ સૌથી સસ્તો બિઝનેસ કરવો એટલે આશ્રમ અને મંદિર માની લ્યો.
મેં આપને પહેલાં જ કીધું, કોઈ પણ વ્યવસ્થા હોય એના અંદર જો ધાર્મિક મૂલ્યોનું હનન થતું હશે તો એ વ્યવસ્થા વિનાશ તરફ લઈ જશે. તો જે પણ આશ્રમોના અંદર ધાર્મિક મૂલ્યોનું હનન થશે તો એ વિનાશ તરફ લઈ જશે.
હા
ધાર્મિક મૂલ્યોને સાથે રાખીને ચાલશે તો એ સમાજને વિકાસ તરફ લઈ જશે. એક બહુ સિમ્પલ ટેલિગ્રામિક લેંગ્વેજમાં આમાં બધું આવી ગયું.
હા, પ્રોબ્લેમ એ છે કે નેગેટિવિટી તરફ લઈ જાય છે ને જે આશ્રમો, એ ભાજપ તરફી છે, એને તંત્રનો સપોર્ટ પૂરો મળે છે, ભાજપનો સપોર્ટ મળે છે. દાખલા તરીકે અનેક ધામો ખુલે છે, ખોટું જોવાનું ચાલુ કરે છે, રૂપિયા આવે છે પણ રૂપિયા ટકતા નથી, તકલીફ છે. તમારે 3 પેઢીની અંદર કોઈ યુવાન દીકરો ઓફ થઈ ગયો છે આવું કહે, એટલે સ્વાભાવિક છે કે હું બનેલું હોય. આવા કેન્દ્રો બહુ ખોલેલા છે.
સત્તા પક્ષ છે ટૂંકમાં સત્તાનો ક્યાંક પાવર મળે છે, લોકો જાણે છે ખોટું થાય છે, પણ સત્તાનો ક્યાંક અહીં દુરુપયોગ પણ થાય છે.
એક તમને વાત કહી દઉં, તમે જે વાત કરી કે મોદીજી અનુદાન આપે ને એવું, તો આજના તારીખમાં ક્યારેય પણ મોદી સરકારે કોઈ પણ આશ્રમને અનુદાન આપ્યો એવો એકય દાખલો નથી. એક વાત. બીજી વાત, આશ્રમો વધે છે તો ધર્મના કેન્દ્ર વધવા જ જોઈએ.
હા.
બીજી વાત. ત્રીજી વાત, જે નકારાત્મક પ્રવૃત્તિઓ કરે છે, જે લોકો ધર્મના મૂલ્યોનું હનન કરીને સાથે ચાલતા હોય છે, એના ઉપર પણ નજર છે. અને તમે અત્યારે થોડાક સમય પહેલાં જોયું હશે કે ઘણા એવા સંતો અથવા તો ઘણા એવા આશ્રમો જેના ઉપર નકેલ કસવામાં આવી ભારતના અંદર. મારે નામ નથી લેવા, પણ તમે પણ જાણો છો ને આ દેશ પણ જાણે છે. તો આ ક્યારે થયું? મોદી સરકારના આવ્યા પછી જ થયું છે. તો જે ખોટા લોકો છે એના ઉપર પણ નકેલ કસવામાં આ સરકાર પીછેહટ કરતી નથી.
હમ.
આ તમને ધ્યાનમાં લેવું પડશે.
હા, શરીરની બહારનો એક આપણે કે ને વૈભવ હોય, આ એક વ્યવસ્થાના ભાગરૂપે છે ભગવો સાધુની. છતાં તાજેતરમાં એવું જોવા મળે છે ગિરનાર ક્ષેત્રમાં, આ વાસ્તવિકતા છે, રિયાલિટી, ફક્ત પોઝિટિવિટી નહીં દર્શાવીએ બાપુ, વાસ્તવિકતા પણ દર્શાવશું. ક્યાંક સાધુ જમીનની લેવેચ કરે છે એવું બહુ સૌરાષ્ટ્રમાં બને છે. કોઈ પ્રોબ્લેમવાળી જમીન હોય, ખાલી ન કરતું હોય તો સાધુ વચ્ચે આવે એટલે જમીનનું તમામ નિરાકરણ થઈ જાય. આવું બને.
એક તમે લોકોક્તિ સાંભળી હશે, પાની પીના છાન કે ગુરુ કરના પહેચાન કે. એટલે કોઈ પણ સમાજ હોય અથવા તો વ્યવસ્થા હોય, એમાં અચ્છે કચ્ચે બચ્ચે લુચ્ચે સચ્ચે આવી દરેક જમાત હોય, પછી એ કોઈ પણ હોય, વકીલ હશે, ડૉક્ટર હશે, સીએ હશે, વ્યવસાયી હશે, રાજકારણી હશે, સાધુ હશે.
હા.
કેમ કે સાધુ પણ સમાજનો એક અંગ છે. તો એના અંદર પણ બધા જ જાતના આ તમને મેં કીધા આ પ્રકારો હોય છે. તો સમાજે નક્કી કરવું કે ભાઈ આ સારા છે એમની સાથે ચાલવું છે, જે સારા નથી એમની સાથે નથી ચાલવું, એ સમાજે નક્કી કરવાનું.
હમ.
પણ સમાજમાં આ બધું હોય છે અને આ આદિકાળથી હોય છે.
હા.
જેમ તમે જોયું કે રાવણ પણ સાધુના વસ્ત્રો પહેરીને ને સીતાનું હરણ કરવા આવ્યો હતો. આ સમાજનું અંગ છે, સમાજમાં આવું થશે જ.
હમ.
પણ રામના સાથે ચાલવું કે રાવણના સાથે ચાલવું એની સ્વતંત્રતા તો સમાજ પાસે છે, એ સમાજે નક્કી કરવું જોઈએ.
હમ. હા, સંતોની વાત લે તો સંતોની કેટેગરી આપવામાં આવે છે કે ભાઈ મહામંડલેશ્વર, મંડલેશ્વર, 1008 મહામંડલેશ્વર, એવી રીતે અનેક પદવીઓ આપવામાં. આ પદવી તો અખાડાના સંતો આપતા હોય છે, એના વરિષ્ઠ સંતો. પરંતુ તાજેતરમાં રૂપથી, મોહથી, રૂપિયાથી, લાલચથી ખોટી રીતે પદવી ક્યાંક આપવામાં આવે છે. આપ જોતા હશો કે આમાં શું હોય, મહામંડલેશ્વર માટે પણ એટલી એટલી સેવા કરવાની હોય છે, એની એક કેટેગરી હોય છે, આ લેવલની સેવા કરે, એજ્યુકેશનમાં એટલી સેવા કરે. તાજેતરમાં એવી કોઈ કેટેગરી મને નથી લાગતી. સત્તા છે, પાવર છે, રૂપ, મોહ, આવું ક્યાંક જોવામાં આવે છે. સંત બને ને 2 વર્ષમાં મહામંડલેશ્વર હોય છે.
જો તમને એક વાત કહું, જૂના વખતમાં કેવું હતું કે સંતોના દળ હતા, સંતો વધારે હોય તો એક એક દળ બનતા, દળના પ્રમુખ બનતા, મંડળ બનતા અને મંડળના અધ્યક્ષ બનતા, અને એની જ્ઞાનથી, એની સેવાથી, એની ક્ષમતાઓથી એમને પદ આપવામાં આવતું.
હમ
તાજેતરમાં તમે જે કહેતા હશો એવા બનાવો બન્યા હશે, પણ એના વિરોધના સૂર પણ ઉઠવાના ચાલુ થયા છે.
હા
તમે આજે ઇન્ટરવ્યૂ કરી રહ્યા છો એ એટલા જ માટે કરી રહ્યા છો કેમ કે મહેશગીરી બાપુએ કંઈક અવાજો ઉપાડ્યા છે, કંઈક એવા સૂર ઉઠાવ્યા છે જે વિરોધના સૂર છે કે આ ખોટું છે ને આ ન થવું જોઈએ, તો એના જ માટે તમે ઇન્ટરવ્યૂ કરી રહ્યા છો.
હા હા, 100%.
તો તમે એક પક્ષની વાત જ આવી જે મૂકો છો કે આવું થાય છે, પણ એક પક્ષની પણ વાત મૂકો કે આના વિરોધના સૂર પણ હવે ઉઠી રહ્યા છે, જે બહુ સારી એક પહેલ છે.
હા છે. હા.
તો લોકો જોઈ રહ્યા છે કે અમે વિરોધ પણ કરી રહ્યા છે કે જે ખોટું છે એ ન હોવું જોઈએ, જે સાચું છે એનું સન્માન થવું જોઈએ.
હમ
અને એ મેં કીધું ને કે આ લડાઈ જે હું લડી રહ્યો છું અત્યારે, અને મારા સાથે હું એકલો નથી, સ્થાનિક સંતો છે બધા, મહાદેવગીરી બાપુ છે, ચકાચક બાપુ છે, અને ઘણા બધા સીતારામ સાધુ છે, સંન્યાસી છે, નાથજી છે, બધા જ છે સ્થાનિક સંતો.
બધા.
એ અત્યારે એમને તો ધમકીઓ મળી, બધું થયું, તો પણ એ તટસ્થ રહીને અત્યારે લડી રહ્યા છે. શા માટે? ધર્મના સંરક્ષણ માટે.
હા.
આજે આ લડાઈ બીજા માટે અહંકાર, પ્રતિષ્ઠા અથવા તો અસ્તિત્વની લડાઈ હોઈ શકે.
હમ
અમારા માટે અહંકાર અને અસ્તિત્વની લડાઈ નથી, અમારા માટે ફક્ત ધર્મના સંરક્ષણની લડાઈ છે, જે અમે અત્યારે તટસ્થ રીતે લડી રહ્યા છીએ.
વાહ મહેશગીરી, ખૂબ આનંદ આવ્યો બાપુ. અમુક પ્રશ્નો નેગેટિવિટીના પણ હતા, પણ મને આશા હતી કે તમે તમામ જવાબ આપશો. હું ફક્ત નિમિત્ત બનેલો હતો બાપુ, આ લોકોના પ્રશ્નો હતા.
હા, હું એકદમ સત્ય કહેવાનું એ મારો સ્વભાવ છે. સત્યનો આગ્રહ રાખવો અને સત્યમાં આક્રમકતા હોવી જોઈએ એ મારો સ્વભાવ છે, અને એના માટે હું બહુ તટસ્થતાથી જ બધું કરું છું અને બહુ મધ્યમાં રહીને જીવનને ચલાવું છું.
હા, વાહ, ખૂબ આનંદ આવ્યો બાપુ. અને ભવિષ્યમાં પણ આ દર્શક મિત્રોની વચ્ચે કહેશું, એવો કોઈ સંવાદ, એવી કોઈ બાબત, અવાજ ઉઠાવવાની બાબત હોય એ બાબતે આપ મળતા રહેશું બાપુ. ખૂબ ખૂબ આભાર.
સનાતનના સંરક્ષણની વાત આવશે ત્યાં તમને Maheshgiri bapu દેખાશે, બાકી હું મારા એકાંતવાસમાં જીવન ભોગવતો હોઉં છું.
વાહ, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર. jayGirnari.
jayGirnari.